ગુજરાતમાં ચોમાસું હવે બરાબરનું જામી ગયું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમની અસર હેઠળ દક્ષિણ ગુજરાત તો તરબોળ થઈ ચૂક્યું છે, ત્યારે હવે મેઘરાજા ઉત્તર ગુજરાત તરફ પણ આગળ વધી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જે ખેડૂત અને સામાન્ય જનતા બંને માટે ખુશીના સમાચાર છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી મુજબ આજથી એટલે કે 29 જૂનથી લઈને આગામી 5 જુલાઈ સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના છે. આનો અર્થ એ થયો કે આગામી આખું અઠવાડિયું બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા એલર્ટ પ્રમાણે વરસાદના પૂર્વાનુમાન વિશે વાત કરીએ તો 29 જૂન હળવાથી મધ્યમ વરસાદ, 30 જૂન હળવાથી મધ્યમ વરસાદ, 1 જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, 2 જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, 3 જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ, 4 જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ અને 5 જુલાઈ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. આ વરસાદની આગાહીથી લોકોને આકરી ગરમી અને બફારામાંથી મોટી રાહત મળશે. ખાસ કરીને ખરીફ પાક માટે ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. આ વરસાદ વાવણી માટે અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરશે અને ખેડૂતોને પોતાના ખેતી કાર્ય શરૂ કરવામાં મદદરૂપ થશે. હવામાન વિભાગની આગાહીથી ધરતીપુત્રોમાં આનંદની લહેર વ્યાપી ગઈ છે. બનાસકાંઠામાં આખા અઠવાડિયા માટે વરસાદની આગાહી એ એક સુખદ સમાચાર છે. આનાથી ગરમીમાં રાહત મળશે, જળસંગ્રહમાં વધારો થશે અને સૌથી અગત્યનું, ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય સમયસર પાણી મળી રહેશે. આશા છે કે આ વરસાદ સારો નીવડશે અને સમગ્ર જિલ્લા માટે સમૃદ્ધિ લઈને આવશે.